Amreli ભાજપના નેતા ભરત કાનાબાર દ્વારા યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. ટેરિફ સામે ભારતના પીએમ મોદીએ કરેલી હાકલનો Amreli થી આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી ખાદ્ય વસ્તુઓ પર સિમ્બોલ અંગેનો પ્રારંભ થયો છે. આ અંગે amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. અમરેલીની શીતલ પ્રોડક્ટ ખાદ્ય વસ્તુઓ પર કેસરી કલરના સિમ્બોલ અમલીકરણની શરૂઆત થઈ છે. શીતલ પ્રોડક્ટ દ્વારા ચાર ખાદ્ય વસ્તુઓ પર કેસરી કલર સિમ્બોલ લગાવી સ્વદેશી વસ્તુઓની ઓળખ ઊભી કરી છે. દેશભરમાં વેજીટેરિયન, નોન વેજીટેરિયન વસ્તુઓ પર ગ્રીન અને રેડ સિમ્બોલ છે, ત્યારે આત્મનિર્ભર ભારતના નવા વિઝન સાથે કેસરી કલરનો સિમ્બોલ અપનાવવાનો ડોક્ટર કાનાબારે સફળતા મળી છે. પ્રધાનમંત્રી મોદીના આત્મનિર્ભર ભારત માટે સિમ્બોલ કેસરી અસ્તિત્વમાં આવે તેવી લાગણીઓ ડોક્ટર કાનાબારે વ્યક્ત કરી છે.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ સ્વદેશી ચળવળની એક જે મુહિમ ચલાવી રહ્યા છે, એમાં સામાન્ય નાગરિક કોઈ વસ્તુ સ્વદેશી છે અને કઈ વસ્તુ બહારની છે, પરદેશી છે, ફોરેનની છે, એ આરામથી ઓળખી શકે, સહેલાઈથી આઈડેન્ટિફાઈ કરી શકે. એના માટે કોઈ કોઈ ઓળખ ચિહ્ન, કોઈ સિમ્બોલ હોવો જોઈએ એવો વિચાર મારા મનમાં આવ્યો. મેં એક સજેશન કર્યું કે જેમ આપણે નોનવેજ અને વેજીટેરિયન પ્રોડક્ટ્સ માટે એક સિમ્બોલ રાખે છે રેડ અને ગ્રીન, એવું જ એક સર્કલ કેસરી કલરનું અથવા તો ભગવા કલરનું એ સ્વદેશી વસ્તુઓ માટે, અને સાથે સાથે એક નાનકડો એક સિમ્બોલ જે બનાવ્યો છે આત્મનિર્ભરનો, એ જો સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદકો વાપરવાનું શરૂ કરે એની પ્રોડક્ટ્સ પર, તો લોકો સહેલાઈથી એને ઓળખી શકે. આ વિચારને amreli શીત શીતલ ઇન્ડસ્ટ્રી, જે શીતલ કુલ પ્રોડક્ટ્સના નામથી જાણીતી છે, જે અનેકવિધ ખાદ્ય પદાર્થો, સ્નેક્સ અને આઈસ્ક્રીમનું ઉત્પાદન કરે છે, એણે અમલમાં મૂકવાનું નક્કી કર્યું. એમની તમા અનેક પ્રોડક્ટો પૈકી આજે ચાર પ્રોડક્ટો જેમાં એમણે આ સિમ્બોલ વાપરવાનું શરૂ કર્યું અને આ વાતનો પ્રચાર નીચે સુધી પહોંચે. ખાસ તો સ્વદેશીની જે વાત છે માનનીય વડાપ્રધાનના મનમાં, એ સામાન્ય માણસો સુધી પહોંચે એના માટે આજે આ પ્રોડક્ટ્સ લોન્ચ થયેલી. આવનારા દિવસોમાં બીજા સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદકો આ ઓળખ ચિહ્ન, આ સિમ્બોલ, આ ટ્રેડમાર્ક અપનાવે એવી અમારી અનુકંપા ફાઉન્ડેશનની સૌને અપીલ છે.
લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જે સ્વદેશી અપનાવો જે અભિયાન ચાલુ કર્યું છે, એમાં કાનાબાર નેક્સ્ટ કાનાબાર સાહેબ જે ખૂબ જ સરસ વિચાર આવ્યો છે. અમારી કંપની શીતલ કંપનીને વાત કરી, માથી નાના ભાઈ ભૂપતભાઈને વાત કરી, તો અમે સહજ સ્વીકાર કર્યો અને સાહેબે એ વાત કરી કે સ્વદેશી વસ્તુ હોય એના માટેનો એક સિમ્બોલ હોય તો આપણે એક સાહેબે એમને આપ્યો કે આપણે આ કેસરી કલરનો સિમ્બોલ જો આપણે કરીએ તો આસાનીથી સ્વદેશી વસ્તુનું લોકોને ફરક ખ્યાલ આવે. તો આપણે કેટલી પ્રોડક્ટમાં શરૂ કરી? મેં આ સાહેબને મેં કીધું કે અમે બધી પ્રોડક્ટમાં કરી શકીએ. આ તો ખૂબ સરસ વસ્તુ છે કે આપણે સ્વદેશી વસ્તુ, ભારતની કંપની, ભારતની વસ્તુ હોય અને ભારતના લોકો જ ઉપયોગ કરે અને આપણે જ લોકોની કમાણી, આપણે લોકોનો જ ઉપયોગ થાય તો આપણે બધીમાં ઉપયોગ કરીએ. પણ શરૂઆત આપણે ચાર વસ્તુથી કરીએ અને જેમ આગળ આગળ ગોઠવાશે એમ કરતા જશું. તો ડૉક્ટર કાના સાહેબ કાનાબાર સાહેબે આ બહુ સરસ વિચાર અમારી સુધી પહોંચાડ્યો. અમે તરત એક્સેપ્ટ કરી લીધો અને આ આ વિચારને આખા ભારતભરમાં આગળ વધે એવી સાહેબની અમારી બધાની ઈચ્છા છે. આ લોકલ ફોર લોકલ જે વડાપ્રધાન સાહેબ અને આપણા જેટલા લોકો આ તરફ વળીએ તો આપણે ખૂબ જ પ્રગતિ થાય. અત્યારની જરૂરિયાત પણ છે, સમય સમય પણની માંગ છે. તો આ વિચારને અમારો Sheetal ice cream, Sheetal cool product limited company અમારી છે, એ સરસ સ્વીકારીએ છીએ અને આજથી અમે અમલ કરી દઈએ છીએ. એટલે આપ સર્વે પ્રેસ મિત્રોને, મીડિયાને આપ નોંધ લઈ અને આપ વધુ વધુ પ્રસિદ્ધ કરશો એવી અમને ખાસ વિનંતી છે. ખાસ આ તકે હું આપ સર્વેને હું ખાસ એક અમારી શીતલ આઈસ્ક્રીમની એક વાત કરવા માંગીશ કે શીતલ આઈસ્ક્રીમ જે શીતલ કુલ પ્રોડક્ટ લિમિટેડથી અમે અમરેલીમાં રહીને બિઝનેસ કરીએ છીએ, તો અમે ઘણા લોકો અમને કહેતા હોય છે કે ભાઈ, તમે શીતલ અમદાવાદ, બરોડા કે કે મેટ્રો સિટીમાં કરો, તમારો બિઝનેસ ખૂબ ન સરસ હાલે. મેં આપ સાચી વાત છે, આના કરતાં કદાચ પણ વધુ સરસ હાલે, પણ અમારે અહીંયા રહીને જ કામ કરવું છે. એના બે મુખ્ય કારણ છે. એક કારણ છે કે અમારે અમારા વડીલ સાથે રહીને રહેવું છે, મા બાપ સાથે રહીને રહેવું છે, અને બીજું કે અહીંયા અમારી કંપની રાખીશું તો અહીંના લોકોને રોજગાર આપી શકશું. તો અમે